જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવું છું એકદમ નવો નાસ્તો. નવો નાસ્તો બનાવવા માટે આપણે પાઉંભાજી પરોઠા બનાવવાના છીએ. પાઉંભાજી પરોઠા બનાવવા માટે મેં એક બટેકું બાફી લીધા છે, ત્રણ નાના, અને ખમણી લીધા છે. આપણે આદુની જે છીણવાની ખમણી આવે છે તેના વડે ત્રણ કાંદા લીધા છે, એકદમ બારીક સમારી લીધા છે. આપણે બધું બારીક સમારવાનું છે, આપણે પરોઠા બનાવવા છે એટલા માટે. અડધો કપ મેં લીધા છે વટાણા, બાફીને બોઇલ કરી લીધા છે. આપણે દસ કળી લસણ અને આદુની પેસ્ટ તૈયાર કરી છે. તો એક બાઉલ આપણે વાટ વાટકો આપણે ટમેટા એકદમ ઝીણા છીણી લીધા છે. કેપ્સિકમ લીધું છે અડધો વાટકો, એક વાટકો આપણે ધાણા ભાજી લીલા સમારી લીધા છે અને આપણે તીખું મરચું લીધું છે, ત્રણ મરચાં લીધા છે તીખા. ત્યારબાદ ત્રણ ચમચી આપણે લાલ મરચું પાવડર, હળદર અડધી ચમચી, ધાણા જીરું પાવડર બે ચમચી, ચાટ મસાલો એક ચમચી, ગરમ મસાલો આપણે પાઉંભાજીનો આવે છે તે એક ચમચી અને આપણે આમચૂર પાવડર એક ચમચી લીધો છે. એક ચમચી આપણે હિંગ લીધી છે, સ્વાદ પ્રમાણે નિમક અને સંચળ લીધું છે. ત્યારબાદ આપણે શેકવા માટે ઘી લીધું છે અને આપણે મોણ માટે તેલ લીધું છે. હવે આપણે પાઉંભાજી પરોઠા બનાવીશું, તેનું બેટર તૈયાર કરીશું. પહેલાં આપણે બટેકા નાખીશું, એકદમ ઝીણા ખમણી લીધા છે. ત્યારબાદ કાંદા, ટામેટું, વટાણા, કેપ્સિકમ, લીલું મરચું તીખું, ધાણા ભાજી, હિંગ, આમચૂર પાવડર, સંચળ, સ્વાદ પ્રમાણે નિમક, ચાટ આપણે આમ ચાટ મસાલો, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, ચટણી અને આપણે આદુ આદુ લસણની પેસ્ટ નાખીશું. અને આપણે હળદર થોડી એવી જ નાખવાની છે. આપણે પરોઠા એકદમ પીળો કલર ન થાય એટલા માટે, આપણે લાલ ઉપર કલર થાય એટલા માટે આપણે હળદર એક આપણે થોડી જ ઉમેરવાની છે. આ બધું આપણે પહેલાં હાથ વડે મિક્સ કરી લેશું.
આ રીતે એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે ઉનાળામાં ચટપટું કાંઈ ખાવાનું મન થાય તો આ રીતના આપણે પાવભાજી પરોઠા બનાવીએ તો એકદમ મજા આવે છે ખાવાની, એકદમ સરસ બને છે. પણ એકદમ મસ્ત આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેમાં આપણે રોટલીનો ફાઇન દળેલો લોટ નાખીશું. હું ત્રણ કપ નાખું છું. તમારે જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે કરી શકો છો, એ પ્રમાણે બધું માપ લઈ શકો છો. આમાં તમે થોડું નાખવું હોય, સ્કીપ કરવું હોય, કોઈ વસ્તુ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે ઉપરથી તેલ નાખીશું. તેલ એ એકદમ થોડું નાખવાનું છે એટલે આપણા પાવભાજી પરોઠા એકદમ મસ્ત બને અને ઉનાળામાં આપણે ગરમી પણ ન થાય આ રીતના પરોઠા બનાવીને ખાઈએ તો. આમાં આપણે પાણીની પણ ઝાઝી જરૂર નહીં પડે. જો પડશે તો પાણી ઉમેરવાનું, પહેલાં આપણે પાણી નથી ઉમેરવાનું. આ રીતના આપણે બધું એક સરસ મિક્સ કરી લેશું. આપણે મસ્ત રીતના બાંધવાનો છે, એકદમ સરસ. તમે જોઈ શકો છો એકદમ મસળીને આપણે બાંધવાનો છે એટલે આપણા બધા મસાલા એકદમ મસ્ત મિક્સ થઈ જાય. આપણે લગભગ પાણીની જરૂર નહીં પડે. જો પડે તો તમે થોડું ઘણું નાખી શકો છો. મારે વધારે બટેકું બધું લીધું છે એટલે એકદમ મસ્ત આપણે થઈ ગયો છે, આપણે જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણે થઈ ગયો છે. આપણે સરસ બંધાઈ ગયો છે. હવે આપણે થોડું એવું તેલ નાખીશું અને મસળી લેશું. આ આપણા પાવભાજી પરોઠા ફટાફટ બની જાય છે અને ખાવાની પણ મજા આવે છે. આપણે અચાનક કોઈ મહેમાન આવ્યો હોય, નાસ્તા માટે બનાવવા હોય તો આપણે આ ફટાફટ બનાવી શકીએ છીએ અને આને સમય પણ ઝાઝો લાગતો નથી, ફટાફટ દસ મિનિટમાં બની જાય છે. એકદમ સરસ આપણો લોટ એકદમ મસ્ત બંધાઈ ગયો છે. મસ્ત આપણે તૈયાર થઈ ગયો છે. આના આપણે નાના લુવા વારીશું. આપણે સેજ મોટો લેવાનો છે. તમે ત્રિકોણ પણ બનાવી શકો છો અને ગોળ પણ બનાવી શકો છો. આવા નાના નાના લઈને આપણે મીડિયમ વણવાના છે. અને આપણે આ સવારે બનાવ્યા હોય તો બપોર સુધી ચાલે છે. આપણે બાળકોને બપોર સુધી ખાવા હોય તો ખાઈ શકે છે અને એકદમ મસ્ત ખાવાની પણ મજા આવે છે. બાળકો આપણે શાકભાજી કોઈ ન ખાતા હોય આ રીતના બનાવે તો બધું શાકભાજી બધો મસાલો તેને તે ખાઈ શકે છે અને સરસ મજા આવે છે. એકવાર બનાવશો બીજી વાર પણ કહેશે કે મમ્મી મને આ રીતના ફરી બનાવી દો પાવભાજી પરોઠા, એકદમ સુપર બને છે. અત્યારે આપણે ઉનાળામાં બહારનું ખાતા ખાવાનું ટાળીએ છીએ, એટલા માટે આપણે જો ઘરે બનાવીને બાળકોને આપણા દેશું તો બાળકોને પણ ખાવાની મજા આવશે. આ રીતના આપણે લુવા વાળી લેશું. હવે આપણે આ લુવું વાયરું છે તેને આપણે લોટવાળું કરી લેશું આ રીતના. ત્યારબાદ આપણે વણી લેશું. આપણે આલુ પરોઠા બનાવીએ છીએ તો આપણે ફાટી જતા હોય છે, પણ આમાં કોઈ ઝંઝટ નહીં રહે અને બનશે પણ એટલા મસ્ત કે આપણે ખાવાની જ મજા આવે. તમે આ રીતના ગોળ પણ બનાવી શકો છો, ત્રિકોણ પણ બનાવી શકો છો. આપણે આ રીતના ગોળ બનાવી લીધું છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત આપણે બને છે. આ ફાટવાની કોઈ ટેન્શન નહીં. આપણે ફરતી બાજુ ફાટી જાય છે આલુ પરોઠા બનાવીએ તો, આમાં કોઈ આપણે ફાટતું નથી, કોઈ ટેન્શન નથી, એટલે એકદમ મસ્ત બને છે. આલુ પરોઠા કરતાંય આપણા પાઉંભાજી પરોઠા એકદમ સરસ ફ્લેવરવાળા બને છે. આપણે આ રીતના થિકનેસ રાખવાની છે, બહુ જાડાઈ નહીં, બહુ પતલાઈ નહીં, આ રીતના આપણે રાખીશું. હવે આપણે એક ત્રિકોણ તમને બનાવીને બતાવી દઉં. આપણે એક લુવું લઈને લોટવાળું કરી લેવાનું છે આ રીતના. ત્યારબાદ આપણે આ રીતના વણી લેશું. આપણે પાટલા હારે ચીપકતું નથી ને કાંઈ થતું નથી. અને આપણે આલુ પરોઠા શેકવામાં પણ આપણે તૂટી જતા હોય છે, આમાં કોઈ પ્રોબ્લેમ થતી નથી. આપણે આ રીતના બનાવીશું એટલે એકદમ સરસ સુપર ફાઇન થઈ જશે. આપણે કોરમાં સાઈડમાં એમ લાગે કે આપણે ડુંગળી કે આપણે કેપ્સિકમ નીકળી ગયું તો આ રીતે વચમાં નાખી દે અને પાછું આપણે વેલણ મારી દેશું એટલે એકદમ સરસ થઈ જશે. હવે આના આમાં આપણે ઘી લગાવીશું. આપણે ત્રિકોણ બનાવવાનું છે એટલે આ રીતના ઘી લગાવી દેશું. એકદમ સરસ આપણે ઘી લગાવી દેવાનું છે, ક્યાંય કોરી જગ્યા નથી રહેવા દેવાની, એટલે એકદમ મસ્ત બને. હવે આપણે થોડો એવો લોટ ઉપર રાખી દેશું, ત્યારબાદ ફરી આપણે વાળી લેશું. જો આપણી પાસે ટાઈમ ન હોય તો આપણે ગોળ ગોળ બનાવીને પણ ફટાફટ બની જાય છે. આપણે ત્રિકોણ બનાવવું ન હોય ને આપણે ગોળ બનાવવું હોય તો આપણે ફટાફટ બની જાય છે. આપણે ત્રિકોણમાં થોડી વાર લાગે છે અને આપણે ગોળ ફટાફટ બની જાય છે. આ રીતના આપણે લોટ છાંટી દેશું ફરી, ત્યારબાદ ફરી આ રીતના આપણે દાબી દેશું. થોડો એવો આપણે લોટ વેરીશું એટલે આપણે ખૂણે ખૂણે આ રીતના વણવાના છે. આ એકદમ સોફ્ટ બને છે. આની થિકનેસ એ પણ એટલી જ પતલી રાખવાની છે, આપણે ગોળની રાખીએ એમ. હવે આપણે બધા આ રીતના વણી લેશું. આપણા બધા પરોઠા વણાઈ ગયા છે. હવે આપણે એક નોનસ્ટિકમાં શેકી લેશું. એક પેન આપણે ગરમ મૂકી દીધી છે.
એમાં આપણે ઘી નાખી દેશું. આપણે ઉનાળો હોવાથી તેલ ઓછું ખાઈએ છીએ, એટલે આપણે ઘીમાં નાખીને શેકશું તો આપણે શરીરમાં પણ ગરમી નહીં થાય. આ રીતના ઘીમાં શેકી લેશું. તમે તેલમાં પણ શેકી શકો છો. આપણે એકદમ પેન તપી જાય ત્યારબાદ ધીમો ગેસ કરી નાખવાનો છે. એકદમ ધીમા ગેસે શેકવાના છે, એટલે એકદમ ક્રિસ્પી બને આપણે પાવભાજી પરોઠા. આપણે સાઈડ પલટી લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણા પરોઠા લાગે છે અને શેકાતા ફ્લેવર પણ એટલી મસ્ત આવે છે. આ રીતના આપણે હળવે હાથે પ્રેશર કરતા રહેશું એટલે એકદમ પરોઠું આપણું ચડી જશે. આપણે સાઈડ ફરી ફેરવી લેશું. તમે જોઈ શકો છો, આપણા પડ પણ જુદા પડવા માંડ્યા છે. જો આપણી પાસે ટાઈમ હોય તો આ રીતના બનાવશો તો એકદમ મસ્ત થશે. આપણે હવે આપણે શેકાઈ ગયું છે, એકદમ ક્રિસ્પી થઈ ગયું છે. ફરી આપણે ઘી થોડું નાખી દેશું, ઉપર ઘી નાખી દેશું. આ રીતના આપણે બધા પરોઠા શેકી લેશું. આપણા બધા પાવભાજી પરોઠા એકદમ મસ્ત મજાના તૈયાર છે. હવે આપણે તેને સોસ સાથે અને લીલી ચટણી સાથે સર્વ કરીશું. આપણે એકદમ મસ્ત સોફ્ટ થાય છે, તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ થાય છે અને ખાવાની પણ મજા આવે છે. એકદમ સરસ બને છે. આને તમે ચા સાથે, આપણે સોસ સાથે અને લીલી ચટણી સાથે ખાઈ શકો છો. આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.